Dhoraji breaking. ધોરાજીમાં ST bus and જેસીબી વડે ગંભીર અકસ્માત. જામનગરથી ઉના તરફ જતી બસને ધોરાજી વેગડી પાસે અજાણ્યો જેસીબી ચાલક અથડાવતા બસ ડ્રાઈવર કાબુ ગુમાવતા બસ પ્લાસ્ટિકના કારખાનાની દિવાલ તોડીને અંદર ઘૂસી ગઈ. એસટી બસનો અકસ્માત થતાં ચાર પેસેન્જર ગંભીર ઇજાગ્રસ્ત. અકસ્માતમાં એસટી બસનો આગળનો ભાગ કચરઘાણ વળી ગયો. પેસેન્જરને ભરેલ બસમાં મોટા ભાગના પેસેન્જરનો બચાવ. અકસ્માત સમયે એસટી બસમાં 40થી 45 પેસેન્જર હોય, જેમાં ડ્રાઈવર સહિત ચાર પેસેન્જર ઇજાગ્રસ્ત થયેલ. ધોરાજી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસાયેલ. ધોરાજી એસટી વર્કશોપ સ્ટાફ ઘટના સ્થળ પહોંચી ગયો. એસટી બસ ભગવતી પોલીસ નામના કારખાનાની દિવાલ તોડી અંદર ઘૂસી જતા કારખાનેદાર પણ એક નુકસાન. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
મારું નામ જે કે ચાવડા.
ઠીક ભાઈ, શું ઘટના બની હતી?
ઘટના, અમે રોડ ઉપર સીધા સીધા હેલા જતા હતા.
હમ.
એક ટ્રક આમેથી આવતો હતો, એની પાછળથી જેસીબી વાળો આવતો હતો. જેસીબી વાળો આમથી આમ કાવે ચડી ગયો. મેં ગાડી આખી એથી ઉતારી લીધી તો એ કાવો મારીને આમ આવતો રહ્યો, એનું હુકડું અમારી ગાડીમાં ઘૂસી ગયું. અને મેં બચાવવા માટે આખી દિવાલ તોડીને અંદર ઓલી કંપનીમાં ગાડી ઘાલી દીધી.
કેટલા ભાઈ? હં.
પછી એ લોકો ભાગી ગયા, જેસીબી લઈને વયા ગયા. એનો ડ્રાઈવર જેસીબીનો ઉતરી અને ડમ્ફરમાં જઈને ભાગવા માંડ્યો. મેં એને રોકવાની કોશિશ કરી તો એના ભેગો એક ભાઈ હતો, એ મને મારવા દોડ્યો. મેં એનો વિડીયો ઉતારી લીધો, મારી પાસે છે વિડીયો, એના નંબર છે બધા.
તો કેટલા પેશન્ટને ઈજા થઈ છે?
પેસેન્જરને ત્રણ ચારને લાગ્યું હોય, મને લાગ્યું હોય. એક બાપાને થોડુંક વધારે લાગી ગયું, ઓલું હોકડું જ્યાં ભરાણું ને ત્યાં.